હેલો ગાઈસ, આ મારો ફસ્ટ વલોગ છે. આજે હું આવીશું પાણી વાળવા. મારા ખેતરમાં મૂંગફલી કરેલી છે, એમાં હું પાણી વાળવા આવીશું, કેમ કે આજ છે સન્ડે, એટલે મારા પપ્પા ચર્ચમાં ગયા છે એટલા માટે. ત્યાં એટલે છે, ત્યાં પાણી વળતું છે મારે. આ છે અમારા ખેતરો, એમાં બધામાં કરેલી છે મૂંગફલી, એમાં પાણી વળતું છે. હેલો ગાઈસ, કમેન્ટ નહીં કરતા, કેમ કે મને આવડતું નથી કામ કરતા ખેતરમાં.